નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના રેશન ડીલરોનો મામલતદારને આવેદનપત્ર, નવેમ્બરથી રેશન વિતરણ બંધ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના રેશન ડીલરોએ આજ રોજ વિજાપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સોંપી રાજ્યવ્યાપી અસહકાર આંદોલનને સ્થાનિક સ્તરે પૂર્ણ સમર્થન આપતા તારીખ એક નવેમ્બરથી રેશન વિતરણ સંપૂર્ણપણે બંધ કરવાની ચેતવણી આપી છે. વિજાપુર તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ ઇન્દ્રજીત સિંહ વિહોલ અને મંત્રી રાજેન્દ્રસિંહ દેવડાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી અનેક વખત ઈમેલ, રૂબરૂ રજૂઆતો, વોટ્સઅપ મેસેજ અને આવેદનપત્રો દ્વારા મુખ્યમંત્રી, પુરવઠા મંત્રી તેમજ વિભાગીય અધિકારીઓને માંગણી રજૂ કરવા છતાં સરકાર તરફથી કોઈ લેખિત કે મૌખિક પ્રત્યુત્તર મળ્યો નથી અને એક પણ માંગણીનું નિરાકરણ આવ્યું નથી, જેથી હવે અ- અસહકાર સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. આ વખતે પણ નવેમ્બર માસનું કોઈ પરમિટ કે ચલણ જનરેટ કરવામાં આવશે નહીં અને તમામ રેશન દુકાનો બંધ રહેશે, જેની સીધી અસર વિજાપુર તાલુકાના હજારો ગરીબ પરિવારો પર પડશે, કારણ કે તેમ તેઓને મળતો સસ્તો અનાજનો જથ્થો અટકી જશે. ડીલરોનું કહેવું છે કે તેઓ પોતે આર્થિક તંગીમાં છે અને અપૂરતા કમિશનને કારણે દુકાન ચલાવવી અશક્ય બની છે. તેઓએ મુખ્ય માંગણીમાં કમિશન રૂપિયા ત્રણ પ્રતિ કિલો તેમજ ન્યૂનતમ રૂપિયા ત્રીસ હજાર સુધી વધારવું, દુકાને પહોંચતા જથ્થામાં વારંવાર થતા માલઘટનો યોગ્ય ઉકેલ લાવવો, ગુણવત્તાહીન અનાજની ફરિયાદોનો તાત્કાલિક નિકાલ કરવો, ડીએસડી કોન્ટ્રાક્ટરો દ્વારા સમયસર જથ્થો પહોંચાડવાની અને કડક વ્યવસ્થા કરવી તેમજ તકેદારી સમિતિના એંસી ટકા સભ્યોના બાયોમેટ્રિકનો ઠરાવ તત્કાળ રદ કરવો જેવા મુદ્દાઓને વારંવાર ઉઠાવ્યા છે, પરંતુ સરકારે હજુ સુધી કોઈ ધ્યાન આપ્યું નથી. આ ઉપરાંત ઓનલાઈન સર્વરની વારંવાર આવતી તકનીકી સમસ્યાઓને કારણે ગ્રાહકો સાથે ઝઘડા થાય છે અને ડીલરોને જ ખોટા કેસોમાં ફસાવવામાં આવે છે, તેની સામે પણ કડક વાંધો ઉઠાવવામાં આવ્યો છે. વિજાપુરના ડીલરોએ જણાવ્યું હતું કે તેઓ ગરીબોને સસ્તો અનાજ પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે, પરંતુ સરકારી સરકારી અવગણના અને આર્થિક તંગીને કારણે હવે આંદોલન કરવું પ- ફરજિયાત બન્યું છે. તાલુકાના ગામડે ગામડે રેશન દુકાનો બંધ થતાં મહિલાઓ, વૃદ્ધો અને બાળકોને સૌથી વધુ હાલા- હાલાકી પડશે તેવી ચિંતા સ્થાનિકોએ વ્યક્ત કરી છે અને સરકારને તાત્કાલિક નિર્ણય લઈને આ લાંબા સમયથી પડતર રહેલી સમસ્યાનો ઉકેલ લાવવા અપીલ પણ કરવામાં આવી રહી છે.